कैसे हो भाई लोग, मैं हूँ आपका भाई जीगू, आप सबका हार्दिक स्वागत है हमारे YouTube channel Jigubhai vlog. I hope कि आप लोग ठीक हो गए। तो अभी हम आए अहमदाबाद, अहमदाबाद से आ गए हम Ambaji. Ambaji सर्वे करने के लिए, वीडियो डेवलपमेंट के लिए आए, Ambaji Temple का सर्वे करने के लिए। तो मेरे साथ बने रहिए। अभी लोग हम Ambaji घूमने जा रहे हैं, कुछ काम नहीं है, थोड़ा काम हमारा रुका हुआ है, तो घूमेंगे पहले थोड़ी देर के लिए। तो मिलते हैं, मेरे साथ बने रहिए। તો ફરીને તમને બતાવું દેરાસર, કુંભરિયાજી દેરાસર है, जैन तीर्थ का देरासन है। जाते हैं घूमने के लिए। હિન્દી અને ગુજરાતીમાં આપણો બ્લોગ આવશે મિક્સમાં, કેમ કે આપણે બંનેને અલગ અલગ કન્ટેન્ટ આપવાનો છે, એટલા માટે તમારી સાથે બન્યા રહો. તો ફાઇનલી મિત્રો આપણે દેરાસરની અંદર આવી ગયા છે. જ્યાં સુધી વિડીયો એલાઉડ છે ત્યાં સુધી આપણે વિડીયો શૂટ કરશું, પછી જ્યાં નથી એલાઉડ ત્યાં આપણે વિડીયો શૂટિંગ નહીં કરીએ, કેમ કે આપણે નિયમોનું પાલન કરીશું. કેમ કે બે હજાર પચીસમાં આપણે નિયમ કરે છે. એ દેરાસર છે, જોઈ શકો છો, જૈન દેરાસર છે, સામે છે. ત્યાં સુધી એલાઉડ છે, બહાર સુધી, અંદર એલાઉડ નથી વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી બંને. તો આપણે વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરીશું નહીં. ચલો મિત્રો મળીએ આવે અંદર જઈને. અંદર તો તમને નહીં બતાવું, ચલો ચલો દૂરથી બતાવી દઉં કે જ્યાં સુધી જઈ શકાય ત્યાં સુધી. તો મિત્રો આપણે દેરાસરની અંદર દર્શન કરીને આવી ગયા છે. નેમિનાથજી ભગવાનનું દેરાસર છે અને આમ છે, તમે જોઈ શકો છો. તે અંદર આપણને એલાઉડ નથી વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કોઈ બી હોય. હા, સરસ મજાનું છે. જો કોતરીઓ મસ્ત છે ભાઈ, એક નંબર છે. તમને બતાવો અહીંયા જોઈ શકો છો તમે, એ જોઈ શકો છો મિત્રો, આપણે અંદર દર્શન કરીને આવી ગયા. બહુ સરસ મજાની મૂર્તિ છે અને Ambaji માં છે, તો દરેક લોકો લાવો લો આનો પ્રસાદ છે, જોઈ લો, મસ્ત છે ને. તો ભાઈ એક મંદિરને દર્શન થઈ ગયા અને બીજી જગ્યાએ આવ્યા છે. હવે ત્યાંનું નકશીકામ જોઈશું આપણને, જોઈએ હવે. સરસ મજાનું લોકેશન છે.
ભાઈ લોકો અમે આવી ગયા છે અંદર અને જોઈએ છે હવે સરસ મજાનું જગ્યા સુંદર છે, વાતાવરણ બી સરસ મજાનું નેચરલી છે ભાઈ એકદમ. તમે જોઈ શકો છો મિત્રો, બહુ જ નેચરલી વાતાવરણ છે, ઝાડવા અને બહુ મસ્ત મસ્ત છે દેરાસરની અંદર, બહુ જ ગમ્યું મને. હવે પાંચ આ દેરાસરની અંદર પૂરા પાંચ મંદિર છે અને જોઈએ છે હવે પાંચસો વર્ષ જૂના મંદિર છે બધા અને પાંચ મંદિર છે. જોઈએ હવે એક મંદિર તો ત્યાં વીડિયો અને ફોટોગ્રાફી અલાઉડ નથી, મતલબ કે બધા મંદિરોમાં અલાઉડ નથી. તો હું દર્શન કરીને આવું અને તમારા બધાની મનોકામના પૂરી થાય એ હું દિલથી પ્રાર્થના કરીશ. તો બસ આવી ગયું છે, આ જોઈ શકો છો બીજું મંદિર. આપણે જતા આવીએ, આપણે નિયમનું ઉલ્લંઘન બી નહીં કરીએ. આપણને બંધ છે, ત્યાં છે આગળ, તમે જોઈ શકો છો. હમ તો ભાઈ લો ફરી લીધું છે, સરસ મજાના દર્શન થઈ ગયા બધી જગ્યાએ. હવે એક બીજી જગ્યાએ જઈએ છીએ હવે જોવા માટે. Ambaji ની કઈ છે, કોટેશ્વર કરીને છે મંદિર મહાદેવનું, ત્યાં જઈએ છીએ હવે. તો મારી સાથે બન્યા રહો અને આપણી ચેનલને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર્સ કરી દે યાર. બે હજાર પચીસમાં મારા વન થાઉઝન્ડ સબસ્ક્રાઈબર્સ કરી દો, કરી દો, કરી દો, જલ્દી જલ્દી કરી દો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે કોટેશ્વર મહાદેવ. પાંચ કિલોમીટર છે, થોડીક જ વારમાં આપણે જતા રહીશું અને દર્શન કરી લઈશું મહાદેવના. તો મારી સાથે બન્યા રહો અને બધા લખી દો હર હર મહાદેવ.